નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. રામ મંદિરમાં સ્થાપિત થનારી રામલાલની ત્રીજી મૂર્તિ સામે આવી. પ્રતિમા બેંગલુરુના શિલ્પકાર GS Bhatt દ્વારા બનાવવામાં આવી. આ મૂર્તિ પણ રામ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. ayodhya ram mandirમાં સ્થાપિત થનારી ભગવાન શ્રી રામની ત્રીજી મૂર્તિ સામે આવી છે. આ મૂર્તિમાં પણ ભગવાન રામને 12 સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા છે. આ મૂર્તિ બેંગલુરુ ત્રીજ શિલ્પકાર GS Bhatt દ્વારા બનાવવામાં આવી છે. મળતી માહિતી મુજબ મંદિર પ્રાંગણમાં જ પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. જો કે હજુ એ સ્પષ્ટ નથી થયું કે તેને મંદિરમાં ક્યારે અને ક્યારે ફ્લોર પર સ્થાપિત કરવામાં આવશે. આ નિર્ણય યાત્રાધામ વિસ્તાર સમિતિ દ્વારા લેવામાં આવશે. તમને જણાવી દઈએ કે રામલાલની ત્રણ મૂર્તિઓ ગર્ભગૃહમાં સ્થાપિત કરવા માટે બનાવવામાં આવી હતી. આ ત્રણ પ્રતિમાઓમાંથી આ ત્રીજી પ્રતિમા છે. અગાઉ ભગવાન રામની સફેદ રંગની મૂર્તિ પ્રગટ થઈ હતી. સફેદ રંગની મૂર્તિ મંદિરના પહેલા માળે સ્થાપિત કરવી શકાય છે. આ નવી પ્રતિમા ક્યાં સ્થાપિત કરવામાં આવશે તે હજી નક્કી કરાયું નથી. સામે આવેલી ત્રીજી મૂર્તિ પણ રામલાલના કાળા રંગમાં જોવા મળે છે. તેના જમણા હાથમાં તીર અને ડાબા હાથમાં ધનુષ્ય દેખાય છે. અગાઉ પ્રગટ થયેલી મૂર્તિઓમાં ભગવાન રામના હાથમાં જોવા મળતા ધનુષ અને બાણ સોનાના હતા, પરંતુ આ મૂર્તિના ધનુષ અને બાણ પણ કાળા રંગના દેખાય છે. ઉલ્લેખનીય છે કે ગર્ભગૃહમાં સ્થાપિત મૂર્તિની સરખામણીએ આ નવી મૂર્તિમાં બહુ ફરક દેખાતો નથી. આખી પ્રતિમાએ કાળા રંગ આપવામાં આવ્યો છે. તેની ઝવેરી પણ કાળા રંગની દેખાય છે. મંદિરોમાં સ્થાપિત કરવા માટે બનાવેલી ત્રીજી મૂર્તિ સફેદ રંગની છે. આ પ્રતિમા શિલ્પકાર સત્યનારાયણ પાંડેએ કહ્યું છે, આ મૂર્તિમાં પણ ભગવાન રામના ચરણોની પાસે હનુમાનજી બનાવવામાં આવ્યા છે. તે જ સમયે ભગવાન પરશુરામ અને ગૌબુદ્ધ પણ મૂર્તિમાં દેખાય છે. આ મૂર્તિ ભગવાન રામ આભૂષણ સોનાના રંગમાં જોવા મળે છે. પ્રાણ પ્રતિષ્ઠાના બીજા જ દિવસે લાખો ભક્તો રામલાલના દર્શન કરવા મંદિર પહોંચતા હતા. સત્તાવાર માહિતી મુજબ પ્રથમ દિવસે લગભગ 6 લાખ ભક્તોએ ભગવાનના દર્શન કર્યા હતા. દરમિયાન ભીડના કાબૂમાં લેવા માટે વહીવટીતંત્રને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. પ્રશાસન દ્વારા એક નોટિસ પેકેટ પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં લોકોને અત્યારે ayodhya ના આવવાની વિનંતી કરવામાં આવી છે.
તમને જણાવી દઈએ કે રામ મંદિરનું નિર્માણ કાર્ય હજુ પૂર્ણ નથી થયું. માત્ર ગર્ભગૃહ અને મંદિરો પહેલા માળ જ પૂરો થયો છે. બીજા અને ત્રીજા માળનું નિર્માણ કરવા બાકી છે. મંદિરના શિખરનું નિર્માણ પણ હજુ પૂર્ણ થયું નથી. શ્રી રામ મંદિર ટ્રસ્ટ જનરલ સેક્રેટરી ચંપત નારાયણના જણાવ્યા અનુસાર ભગવાન ગણેશ, માતા શબરી સહિત અન્ય ઘણા મંદિરો હજુ પરિસરમાં જ બનાવવામાં બાકી છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.